DIGITAL YUG, a daily local news channel of Bharuch.
આમોદમાં નવનિયુક્ત ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. આમોદમાં હિન્દુ જીમખાના દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનો ગોસાઈવાડ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આમોદ ખાતે પધારેલા નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીનું ઢોલ નગાડા સાથે ફટાકડા ફોડીને સ્વાગત કરાયું હતું. જ્યાં સૌ પ્રથમ જિલ્લા ભાજપના પ્રમુખ અને ધારાસભ્ય ડીકે સ્વામીએ લવઘણ વસાવાની પ્રતિમાને ફૂલહાર ચઢાવી શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ બહુચર માતાજીના મંદિરે દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ કાછિયાવાડમાં રામજી મંદિર તેમજ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીને આરતીનો પણ લાભ લીધો હતો. કાછિયાવાડમાં ભાજપના કાર્યકરોની પરિચય બેઠક રાખવામાં આવી હતી, જ્યાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય ડીકે સ્વામીનું શહેર ભાજપના પ્રમુખ મિથુન મોદી, તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપના મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ સહિતના લોકોએ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હિન્દુ જીમખાના દ્વારા આયોજિત ગોસાઈવાડમાં હિન્દુ જીમખાનાના યુવાનોએ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, શહેર ભાજપના પ્રમુખ મિથુન મોદી તેમજ હિન્દુ જીમખાનાના માર્ગદર્શક મુકેશ જાદવનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી હિન્દુ સમાજે મતભેદ ભૂલી એક થવા જણાવ્યું હતું. જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ સામાજિક સમરસતા ઉપર ભાર મૂકીને હિન્દુ સમાજને એક રહેવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ બહેનો તથા યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.